બનાસકાંઠાના થરાદના વળાદર ગામે પશુપાલકોએ ડેરીમાં ગેરરીતિના આક્ષેપને કારણે ધરણા પર બેઠા હતા. પશુપાલકોનો આક્ષેપ છે કે ડેરીમાં સાધારણ સભા ભરાઈ નથી. ડેરીના ચેરમેન પોતાની મનમાની ચલાવી રહ્યા છે. પશુપાલકોને ડેરી સંચાલકો અન્યાય કરી રહ્યા છે. જોકે પશુપાલકોના વિરોધ પછી સાધારણ સભા બોલાવવા માટે આશ્વાસન આપવામાં આવ્યું છે.
આજે જે વળાદર દૂધ મંડળી છે ત્યાં બધાય માણસો ભેળા થયા છે. એના મુદ્દામાં શરૂઆતથી વાત કરું તો આજથી લગભગ 4 યા 6 મહિના પહેલાં જે પૂર્વ ચેરમેન હતા એમને રાજીનામું આપ્યું અને નવા ચેરમેનની વરણી કરવાની થઈ, એટલે કોઈ પણ સભા બોલાવ્યા વગર બરાબર મંત્રીએ એમની રીતે નવા ચેરમેનની વરણી કરી નાખી. એનો અમે વિરોધ કર્યો એટલે જે જૂના કમિટી હતી એ બી એમની રીતે ચેન્જ કરી નાખી. એના